હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો ચાલો ફરી મળીએ શ્રી કચ્છ બંધેજમાં. આજનું કલેક્શન રહેશે કે જે આપણે અગાઉ આપણે વીડિયો બનાવ્યો હોય અને ત્યારે એક એક બબે પીસ હોય. હવે ઘણી વખત કસ્ટમર એમ કહે કે ભાઈ, અમે તમારા જૂના વીડિયો જોયા, પણ એમાં હવે એ પીસ હોય કે ન હોય અમને કેમ ખબર પડે? તો આપણે એવું નક્કી કર્યું કે સારું ચાલો, તો આપણે એમાંથી જે અમુક અમુક પીસ છે એ આપણે આજે વિડીયોમાં બતાવી દઈએ. તો જો કોઈને એમાંથી ગમતા હોય, ઘણી વખત એમ થાય કે હવે આ તો બહુ જૂનો વીડિયો છે તો આમાં તો કદાચ નહીં હોય પીસ, એવું નથી. ક્યારેક કોક પીસમાં અમારે બબે સેટ આવ્યા હોય, એટલે અમારે કારણ કે આપણે હોલસેલમાં આપતા હોય તો એક સેટ આપણી પાસે હોય ને એક આપણે હોલસેલમાં સેલિંગ માટે દીધો હતો. પહેલાં આપણે એ રીતે આપતા હતા, એટલે આપણી વખત ઘણી વખત અમારી પાસે ડબલ ડબલ સેટ હોય છે. તો આપણે એ પ્રમાણે કલેક્શન હોય પડ્યું હોય છે, તો આપણે આજે તમને એ કલેક્શન બતાવશું. અને આજનું આ કલેક્શન છે ને એ તમારે અત્યારે માની લો કે રક્ષાબંધન ઉપર પહેરવામાં સરસ છે, બહુ મસ્ત રહેશે. બધું અલગ અલગ છે. તમને રેન્જ છે આમાં બે, એક નવસો વાળી અને એક છે એક હજાર પચાસ. આમ તો ઓની વધારે છે, પણ અત્યારે આપણે તહેવાર છે તો એમ થાય છે કે સારું ચાલો, જેમાં આપણને એમ લાગે કે આમાં આપણે ફાયદો દેવાની જરૂર છે કસ્ટમરને, તો આપણે એ રીતે કરશું. જો આ છે ને, આમાં ચાર કલરનો સેટ હતો, અત્યારે આમાં બે કલર છે આપણી પાસે. આ પ્યોર કાથા વર્ક આવે ને એ છે, કાથા વર્કનું છે. ગળામાં આ રીતે સિમ્પલ નેક છે એકદમ. ઘણાને જો સેમ એમ થાય કે ભાઈ આપણે સિમ્પલમાં જોઈએ છે, કારણ કે રેગ્યુલર વેરમાં બહુ ઓલું ન ગમતું હોય, તો તમે ઓમે પહેરી શકો રેગ્યુલર વેરમાં અને આમે પહેરી શકો, એ રીતનું છે. અને આનું બોટમ છે ને એ બહુ સરસ છે. બોટમ છે ને આ રીતે વર્કવાળી આવશે, એટલે વર્ક એ એકદમ લાઇટ અને એકદમ ઝીણું ઝીણું સરસ વર્ક આવશે. અને મટીરિયલ આવશે એકદમ એટલે એકદમ હેવી કોટન મટીરિયલ છે. જુઓ તમે, એકદમ હેવી કોટન છે, જરાય ઓલું નથી નબળું. કિંમત આની છે નવસો. અને આનો દુપટ્ટો છે ને એકદમ હેવી મટીરિયલનો દુપટ્ટો છે. આ પ્રાઇઝમાં આ ડ્રેસ બહુ જ એટલે બહુ જ સરસ કહેવાય. આખો બ્લોક પ્રિન્ટનો દુપટ્ટો છે જો આ રીતે ફૂલ સાઇઝનો, અને દુપટ્ટાનું મટીરિયલ એકદમ હેવી રહેશે અને ફૂલ સાઇઝનો દુપટ્ટો આવશે. કદાચ માની લો કે તમે દુપટ્ટામાંથી એક તમારી kurti થઈ જાય એવું દુપટ્ટાનું મટીરિયલ છે, સરસ.
કિંમત છે નવસો. આમાં છે બે કલર છે આપણી પાસે, એક છે આ રામા ગ્રીન જેવો અને એક છે આ મરૂન. આ મરૂન છે અને એની આ સલવાર અને એનો દુપટ્ટો. બહુ સરસ પીસ છે. આના તો લગભગ આપણી પાસે છે ને રિપીટ રિપીટ આના સેટ આવી ગયેલા છે. સ્ટાર્ટિંગમાં બહુ એટલે બહુ આપણે સેલ કર્યા હતા, કારણ કે આ પ્રાઇઝમાં આ ડ્રેસ બહુ સરસ છે. છસો રૂપિયામાં કંઈ ખોટો જ નથી. અને ત્યાર પછીનો આ ડ્રેસ છે છસો નહીં હો, સોરી, નવસો રૂપિયા, ભૂલ થઈ ગઈ મારી, નવસો રૂપિયા. અને આ ડ્રેસની કિંમત છે એક હજાર પચાસ. આમાંય બોટમ વર્ક છે આ રીતે, અને મટીરિયલ એકદમ હેવી બાટિક પ્રિન્ટનું મટીરિયલ છે. ગળામાં જ વર્ક છે આ રીતે, અને એનું બોટમ એ બહુ મસ્ત છે. આના બોટમનું મટીરિયલ એકદમ હેવી કોટન આવશે અને આનો દુપટ્ટો બહુ સરસ છે. દુપટ્ટો આખો બ્લોક પ્રિન્ટનો અને સિક્વન્સ વર્ક વાળો આવશે. જો દુપટ્ટો બહુ એટલે બહુ મસ્ત દુપટ્ટો છે. આની કિંમત છે એક હજાર પચાસ. આમાં આપણી પાસે બે કલર છે, એક છે આ મરૂન કલર જેવો અને દુપટ્ટો, અને સેમ એ જ રીતના વર્કવાળી બોટમ વર્કવાળી સલવાર. બહુ મસ્ત પીસ છે આ, અને કાપડ આનું એકદમ હેવી કોટન છે, પ્યોર કોટન અને હેવી કોટન. કિંમત છે એક હજાર પચાસ. ત્યાર પછીનું મટીરિયલ છે આ એક હેવી મટીરિયલમાં જ છે અને બહુ મસ્ત પીસ છે. આનામાં તો આપણી પાસે ખૂબ જ રેન્જ હતી, ખૂબ એટલે ખૂબ હતા, અને આપણે બહુ સેલ કર્યા છે. જો ગળામાં વર્ક છે, હા ખાટલી વર્ક આવશે ગળામાં, ગળું મસ્ત બનાવેલું છે, સરસ કલર કોમ્બિનેશન આનું બહુ જ સરસ છે. આનો દુપટ્ટો એટલો સરસ છે અને મટીરિયલ એકદમ હેવી કોટન છે, સાટીન કોટન જેવું છે.
એકદમ હેવી સાટીન કોટન છે, બહુ સરસ મટીરિયલ છે આનું. સલવાર આમાં આવશે પ્યોર કોટનમાં, પ્લેન સલવાર આવશે. કલર મેચિંગ એ બહુ મસ્ત છે અને બધા કલર સરસ આવે છે. અને આ દુપટ્ટો મસ્ત, પાછો એકવાર નીચે લગડી પટ્ટાવાળો. દુપટ્ટાના જ કામકાજ બહુ મસ્ત હોય છે. આ દુપટ્ટો જ કેટલો સરસ છે. આ ડ્રેસનો લુક કેવો ફાઇન આવે જુઓ તમે. દુપટ્ટો એટલો મસ્ત છે, લગડી પટ્ટાવાળો છે દુપટ્ટો. અહીંયા જરીનો પટ્ટો છે, લગડી પટ્ટા જેવું લાગે. કિંમત છે એક હજાર પચાસ. આમાં બે કલર છે અત્યારે આપણી પાસે હાલમાં. એક છે આ અને બીજો છે આ મસ્ટર્ડ, બહુ મસ્ત કલર છે. આ છે એની સલવાર અને સેમ એ જ રીતના દુપટ્ટો છે. દુપટ્ટો. કિંમત છે એક હજાર પચાસ. ખાસ તમે વીડિયો છે ને નિરાતે જોશો ને એટલે આપણે ડ્રેસની, બધા ડ્રેસની કિંમત બોલીએ જ છીએ સાથે, એટલે એ ખાસ તમે મગજમાં રાખજો કે ડ્રેસની પ્રાઇસ તમારે પૂછવી ન પડે, આપણે એમાં બોલેલી જ હોય છે. આ છે જામ સાટીન, પણ હેવી મટીરિયલ છે. જામ સાટીનમાં મટીરિયલ આનું બહુ જોરદાર છે. આ ટોપ છે અને એમાં સલવાર આ રીતની મેચિંગ, સેલ્ફ મેચિંગની આવશે અને કલર એ બહુ સરસ છે. પ્રિન્ટ આની એટલી સરસ છે, નેકે એ રીતે બનાવેલું છે મસ્ત ચિકન વર્કનું. અને આ છે એનું પ્રિન્ટ જોઈ, મટીરિયલ એટલું સરસ, પ્રિન્ટ એટલી સરસ. નાનો દુપટ્ટો આખો ચિકન વર્કનો આવશે. આમાંથી તમારે kurti થઈ જાય. આ દુપટ્ટો તમારે બીજે બધે કામ આવે. માની લ્યો કે નવરાત્રિ છે કે એવું કંઈ ફંક્શન હોય તો તમે ચણિયા ચોળીને એવું પહેર્યું હોય, કોઈ એવા વન પીસ હોય, બધા ઉપર આ દુપટ્ટો ચાલે તમારે. કિંમત છે આની એક હજાર પચાસ. એમાં ને એમાં એક છે આ પીચ કલર, પણ પીચ કલર કેવો છે આખો અલગ જ ઇંગ્લિશ ટોન ઉપર પીચ કલર છે આખો, મસ્ત પીસ છે. કિંમત છે આની એક હજાર પચાસ. આમાં આવી રીતનો દુપટ્ટો છે. આમાં ઓલો હતો ને, આમાં થોડુંક વર્ક જુદું છે દુપટ્ટાનું અને ફરતી કટ વર્કનો દુપટ્ટો છે આમાં.
આમાં છે ને અંદર આ રીતે ચિકન વર્ક કરેલું છે અને બોર્ડર છે ને આખી કાંગરીવાળી કટવર્કની છે. કિંમત છે એક હજાર પચાસ. બહુ મસ્ત પીસ છે બધાય અને આ પ્રાઇઝમાં સારામાં સારું કલેક્શન છે આપણું. અને આ એક છે ફેન્સીમાં છે મટીરિયલ, જો આ રીતે ફૂલ વર્ક વાળું આવશે અને આમાં પ્યોર શિફોન મટીરિયલ છે, પ્યોર એટલે પ્યોર શિફોન છે. આમાં વિથ ઇનર આવી જશે તમારે. અને જે ઇનરનું મટીરિયલ છે ને, જો આનો દુપટ્ટો છે અને આ એનું ઇનર છે. હવે આ ઇનરનું મટીરિયલ અને સલવારનું બે સાથે જ આવી જશે. એટલે ઇનરનું મટીરિયલ છે ને આનું એકદમ પરફેક્ટ મેચિંગ હોય. એટલે જો તમે આ રીતે કરશો ને મેચિંગ, તમને આમાં મેચિંગ કરીને જ બતાવું એટલે તમને આઈડિયા આવે. જો આ રીતે છે ને મેચિંગ જો આનું થઈ જાય. જો અંદર ઇનર કરો ને ફિટ એટલે આવો સરસ લુક આવે, બહુ મસ્ત લાગે. અને કિંમત છે આની માત્ર ને માત્ર નવસો રૂપિયા. વસ્તુ નો ડાઉટ એકદમ ડેલિકેટ પણ એકદમ રીચ પાર્ટીવેર વસ્તુ છે. અત્યારે આ રક્ષાબંધન ઉપર ને એમાં તમે ડ્રેસ પહેર્યો હોય તો મસ્ત થઈ લાગે. અને કિંમત આની છે નવસો રૂપિયા. આમાં આપણી પાસે અત્યારે બે કલર છે, એક છે આ બેબી પિંક અને એક છે આ પીચ, બે કલર છે. તો કેવું લાગ્યું તમને અમારું આજનું આ કલેક્શન એ તમે અમને કહેજો. અને જો આમાંથી તમને કોઈ પીસ ગમતો હોય તો પ્લીઝ ફટાફટ ઓર્ડર તમે ફાઇનલ કરી અને મને ફાઇનલ ઓર્ડર જ તમે આપી દેજો, એટલે આપણે પીસ તરત તમને મોકલી દઈએ. બાકી આપણે ઓનલાઈન આપીએ છીએ, તમે જે કહો એ સિટીમાં પહોંચી જશે અમારા કુરિયર, એટલે એ તમારે કંઈ ટેન્શન નથી. તો તમે તમારે ગમે ત્યારે તમે કોલ કરી અને વોટ્સએપમાં તમે મને સ્ક્રીનશોટ પાડી અને વીડિયો જોઈ અને ફટાફટ મોકલી દેજો, એટલે તમારું ડ્રેસ આખો બુક થઈ જશે. તો કેવું લાગ્યું છે આજનું કલેક્શન એ તમે અમને કહેજો. કાલે પાછા આપણે આ જ રીતે ફરી એક નવા વીડિયો સાથે મળશું.